પોપટજી, એ પોપટજી, આ ઘેર ને આપો.
હા, હેલા કાગડાજી હુરવા જોગી.
હડે છે ઘેર.
કાગડાજી,
જાતની વાત.
આ દાજ દાજ વાય તમે હુરવા જો ભલા માણસ.
ના, આપણે ઘેર જતા એ અડધું પહેરાવ શેટર, શેટર પહેરાવ.
હા,
તમે આમ કરો, તમે ભય પાડો.
અલ્યા કાગડા તો શેઠું શેઠું રાત.
હા, હાથ ઘાલ.
હા, હરખું હરખું પહેરાય, હરખું પહેરાય, હરખું પહેરાય.
સરખું જ છે. અરે જમ એ પહેરી એમ ખરું. આમ થાય ઊંધા થઈ ગયા સાહેબ.
આ અલ્યા ભલા માણસ, તમે તો સમ આમ કરો છો મળો.
આ શેટર આમ કરે છે હું.
હા હા, અલ્યા તારી તો મારી
આ શું આમ પહેરો? પડો
પણ મારી નાખા વળી.
લગાડી લે.
No, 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 no.
મારે બે કિલો લોહે ઉતરી જાતી રહી વર્ષ ગયું.
આશિકીન આશિકીન લગાડી, આશિકીન લગાડીને પાછું ન માલે હી.
થોડો તા થોડો તા તમે હેડ ના સાયકલ લાયો લે ઉટાડું. પૂરો ઘેર જાતો રહો હમણાં. હટ
એ કાકડાજી,
જતો રે પોટે ફોર પૂરું માર ખાય હમણાં.
આજ તો ઘેર આવીને કાગડો કઈ હળગાય મલું કાકો.
No, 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 no.
મારે તારું કાળજું ખાવું.
પોપટિયા હુર્યો એ જા તો એ કાળજુ મળી જા તને જા ઈ.
હરિ તારો માર્ગ રે રધિયા મુરારી, હરિ તારા માર્ગ રે રધિયા. આ મારા બેડા ઝોપા વાહી બેઠા. હાલો, આજ તો રાતની વારી આવી છે.
બીડી તો આલો, હું પીવો છો ભલા આદમી.
આ બીડી આલો, બીડી પીવે?
પીવી પડી છે કે
ઓ તમે કોઈ બીડી નહીં પીતા, હું શું આલું તમને?
આ પેલા માધવજી આપવાના છે, પણ કરવા ગયા છે.
આ ઝવેરી બીડી છે, કંપનીની છે.
આ પોલી રાડી છે, શું કંપનીની છે?
એટલે આ બાજુ પોલી પોલ હેડે હાલ તો બીડીઓ પોલી પોલ છે, પીવાનું કોમ રાખવાનું. એક તો મફતની પીવીને મારા હેડા મને કનડી સોતા આવે છે, પાળદું મોઢું બળે તા. પેટી લાવો, પેટી પેટીઓ સોરાઈ દો આજકાલ તો. શું છે
પેટી તો કોઈ ને ખાલી પડી, હું એક દિવસ આમ દાદા આકડા બંધ હેડે છે.
કોમ ધંધા સેવા હાડી તમારે? એટલે તમારા સિયા શું કરે?
આ તો મારા ગાડીઓ હાકે તારે મોટી મોટી ગાડીઓ.
ગાડીઓ આગે હા પોતાની પછી કોઈ ભાડિયા જ લાવે લા.
ના ના, બાજી ઘરની લાવી.
રોટલા બોટલા ખાઈ ના ભૂસ્યા તો લા.
ના ના, ખાધા ધાપીને ખાધા રોટલા.
હવે ના કોઈ પટી ગયું, ડોહે મોજી પડી છે, કોઈ બનાવી નહીં હાલે. હવે
દવા કરાવી હતી કે
દવા વગર મારી નાખવી હતી તો હું દિવાળી તો કરી ડોહી નહીં કંદડા છે આખો દાડે.
કરો કાગડો.
કાગડો કરવો છે તમને હાથવા તે મારવામાં કોક ફેમસ થઈ ગયા છે કે કોક બાયડીઓ મારો છે?
એ તો ભોયમાં ભંડારી નાખું તો ચોટી જાલી.
હું વાત કરો. હમ હમ બીજું શું હેડા જીવનમાં તમારે?
બસ શાંતિ.
શાંતિ?
હો
ઓહો, ડોહો શું કરે?
ડોહે આકોટા બંધ રહ્યા.
ઓ ઘેર રહે.
હો
બીજું રાખે.
કોણ આવો આવો દાડો દાડો મળે
અલ્યા કોણ છે? રાધુ ચિંતા છે?
લાયસ દેખાય છે. તો આવે આવરા.
અલ્યા આવરા આવરા, તમે છો?
તમને રામ રામ
અરે રામ રામ, બેહો બેહો
આવો બીડી બીડી
રામ
બેહો.
પીવા બે બે.
રામ.
અમે તો યાર મેં કોણ આવો આવો દાડો દાડો, મેં કોક દારૂડિયો હે. આ તો રાજુ જ નીકળ્યા.
અલ્યા સો દારૂડિયા
લ્યા અલ્યા અલ્યા, અમે શું વિચાર્યું ને શું ના નીકળ્યો.
હા સો યાદ આવે રાતના, સો યાદ
સો ગયા તા
જ્યાં નથી જાય છે.
જાય છે જો છે.
હા,
હા
સો સો સો
ફોન જ કરવા જ આવું છે.
એટલે ભૂડ અડકાય છો છે
લા બાળજુ રાતના એકલા ફરો તો ભૂંડ અડકાય તો ડૂસાઈ નાખશે.
હા, ના હોય.
હવે હાલ તો ભૂંડ હડકાય છે તે બાને કેટલા જણા ગોમટ ડૂસા ભરી ભરીને પાડ્યા ભોંય, તે
તો શું છે?
અલ્યા કાઠું નથી કર્યું
દવાખાનું તો ભરાઈ ગયું છે.
તો
કાઠું છે કે ખબર રાખજો. હાલ તો અમે ને અમે જવાનું બંધ કર્યું છે હાલનું. ઘેર બાયડીઓ ચિંતા કરે અમારે તો.
તો તમે આવ્યો છું તો હવે પાછો જ ના જઉં.
પાછા તો હવે તારે કોક હાજી સિયાન લાવવો તો કે
ના, એમ તો આ તો એમ તો બિહારો જ નહીં પાછો.
શિયા
એમ
હવે
શિયા કરે
સિયા શું કરે?
શિયા તો એ તો ઘેર હશે. આ તો રાતનો પોણા તો વારી છે. શિયા તો ખા ખાઈને હુર્યા પર મારા
એટલે આ જગાડવા તા કે આ દુનિયા શું કહે કે સિયા હુર્યા ને બધું હો બાપ જાય છે થોડું કોમ આવે એમ.
જગાડવા લાગે. હમ કે શિયા હુર્યા ને બેડ બાપ જાય પડત કરવા.
આ તો વાતો કરી એમ પછી મનવી
એટલે પણ હવે તો જમાના જાતા રહ્યા.
જમવાના તો યા, પણ હવે તો નવું નવું આવ્યું ને બધું બાયડીઓ વાળી બાયડીઓ વાતોમાં આવે કે ડોહન તો કોણ ગણાય
હવે તો હવે તો આપણે તો મોને તાય નથી.
કે ડોસો જાતું રાતનો.
નથી માનતા ને.
હા,
શું કરા ભાઈ, અમારે એવું જ છે, આપણે હરખા જ ચિંતા કરવાની વાત નથી.
લાવડો બીડી લાવડો.
બીડી બીડી આલો.
એટલે હવે આ બીડી આ વાતોમાં પાડ્યા ભાઈ, મને તો વાતોમાં પાડ્યા. લો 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 બીડી પીએ,
ઉધરસી ગઈ છે જબર આ તો.
આ બીડીઓ વધારે પીરો છે હાલ.
ઓછી પીવાની.
લો લો બીડી પીએ.
હવે ટીવી કર્યા છે.
આ કીધું આ હોબળજીને આલો, હું ભૂલી જ, મારો સમ મગજ એવું થઈ ગયું છે.
હાલો હાલો, હમણાં જઈને હાલો.
આ હોબળાજીને મારા
લાવો તારે.
બીડી પી કહેતો હોય ને મારા મને આલો એમ શરમ બરમ ના રાખવાની. આ તો બધા હાથા ભેળા રહો,
આ તો
હા,
એમાં શરમ રાખવાની.
આ વડે કે માજી પીધી એમ કે
એટલે એ તો બધા માજીને જ પીવી છે કે કોણ પેલા શાહુકાર છે.
કોઈ સાવકાર નથી તારે.
હું કેવું રાધુજી, માજી માજીને આ દુનિયા બદલાઈ ગઈ. આગળ આગળ વાત કર, શું કરો છો?
માજી માજી.
માજીને આ દુનિયા બધો માગવાનું કાલ તો વાટકા આવી હાથમાં. આ સિયા તો હા પાછા
હવે
આબાના છે આડું હાલ મેલો રાતનો ભાળો.
આ હવે મને એ જ છે તો આપણે ને આપણે ચિંતા કરવાની ચાલુ કરી નાખો ને કાલે આપણા ભોલે વાટકા સમજ્યા ને?
એ શિયા હુર્યા હોટે
હેડો તાર, તો લાઈટ ચાલુ કરું.
જરાય હેડો ભૂંડન બાંધો, ભૂંડન બાંધો, સો રોધણા લગાડી વચમાં થોડા ધીરે હેડજો.
પેલા ભૂંડ ભૂંડ અડકાય છે ખબર આવજો.
તમે વાંચો કે
અમે તો વાંચ છે હાલ તો.
હા આગોટો કરજો, અમે તો આયા.
આ તને વસમાં કોઈ નશ્યું છે અહીં ખબર વસમાં જાવું નહીં મારે તો દેખાતો નથી.
બીડી પી રહ્યા.
ઓ રાધાજી
હવે આ કોણ છે?
આવો લે, આવો મનાજી, મહેશ હતા, આવો લે.
મોમાજી છે આ તો.
આવો
ઓહો હો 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 હો,
હા બે બે હટા ભાઈ.
આવો.
બે અઠાઈ.
આ રાત માથે લીધી છો તો આયા
આ રાત માથે લીધી છે ને તમે તો.
હા
હા, પેરે ઘણા શેઠે યાર.
એકાદ દારૂ થકા જ રહ્યા છો.
ના રે યાર, પીને આયા જ છે તર.
હવે ચાલો કરો.
ના પી પી ફેફડો હેડી જાહે
એ ઘણા શેઠે યાર પીવા જઈએ અમે આ જ છે.
એ ઓય એટલે આજે આ તો માથે આયા એટલે આ તો આ તો શું કાંઈ એમ કરે આ તો
હશે હશે, હું ઘરથી છે ને તમારે. લે, અરે હાજર, એટલે હાજર.
હા, ઉંદેડા બોલે છે પેટમાં મને તો અમે.
ઉંજેડા તો બોલી જ કે પેલું પૂરું પૂરું તાટકાયું હે ને.
હવે
હા
મારા એના તો અવળું કર્યું છે રે.
આ તો વધારે પી ગયા.
તમે ઘણા તો રાજમાસી ઘણા શેઠે તો આવવા લાગો તમે.
હા હા છે. એક તો માણસ તો અમારો પડ્યો ઘણો શેઠો.
કોણ?
ઓહો
એકને તો મેસીને આવ્યો મો તો મારો જેકેટ લીધો છે, ઊંધું પહેર્યું જેકેટ, ધોબલો લાગે બોડા મને.
હા
આ લોહી કે લોહી આવી જાય પાછી.
હા હા, લોહી પડી ને મોય તો.
આ લોહી લોહી લવણ છે જો ને લાલા હારો એને એ
હા, તાર તારે
હા હા હા, કાળીઓ લઈ લઈ છે સર.
લોહી તરફે છે લોહી તરફે.
હે,
હા ધોપલો લાગ્યો તાર.
લોહી તર
ઓહો, તો દારૂ હમા આવ્યો તમારે.
મારો
દારૂ હમો આવીને પેલું મને તો હું ભૂત હમે દસ્યું છે બાઈ સાવા છે, મારો કાળજુ માગતો હતો
ઓહો,
હા
તો
જે દસેલીને આયા રહ્યો. પછી આમ હવા ગયો કે આમ હવા ગયો જે અલગ થઈ ગયું, નાહી ગયો મોરો.
એ તો કાકડો કરો પેલા.
પછી ઉડી આવ્યો બિયોણા છે
હા, એટલે કાગડો ના કરો.
એટલે એ તો કાકડો કરવો પડશે.
કાકડો કરવો પડે.
કાગડો. પેલા પછી પેલા પોપટજી પૂર્યા હતા કે જે એને લેવા એને કાળજી લેવા ગાજે મેં તો
હવે
ઓહો, પોપટ દશા છે.
તો જશે આ.
એને દશા આવી
એ તાર એને એ
હે
એટલે કાકડા
પોપટજીને કાળજી લેવા ગાજે.
એટલે કાકડો કરો ને તો ચોટીએ જાય ખસેડી નાખો.
વગર નહીં થાય. એ તો કાકડો કરવો પડે.
એ ને પેલા મારી નાખશે પેલા પોપટ નહીં.
હા,
તો જવું પડશે આપણે,
લ્યા જ્યાં વગર બાપડો હોના વાજે એ શું કામ મરે? તો આપણે કાકડો કરવો પડે,
એટલે કહું
જવું પડશે. આ તો
જાવું પડે ને. આ તો આ તો પીન એમ કરે ને પેલા બાપડા જીવતા જ મારી નાખશે.
તારે હા
હમ મારી નાખીએ.
હા,
હોના ઓહે પડેલો ને પેલા મારે કે જવું પડે. હવે કાકડો તો કરવો પડે.
જાવ પડે તાર. હું તો લાઈટ હાલ તો બંધ રાખું ને.
એ તો બંધ રાખો,
આ તમારા બંધ રાખો ને આપણે પેલાને બસાવા.
તમારો પાવર પાવાનો કોઈ નહીં.
હા, એમ આ પાવડા દોઢું બોલો યાર.
દોઢ ના કોમ આવે.
આ તો દોઢું પાડો કે જણે ના સાવકારી કરીને આયા વાતો કરો છો તમે.
હા, તારે પેલા ને એક તો મિલીને એકલા આયા ને મેલું પાવડો પાવડો.
એ તો ઊંઘાઈ ગયા ઘઉં તો.
ઊંઘાઈ ગયા ને તમે ઊંઘાઈ ગયા છો. ઘઉં તો કહું ઊંઘોણા
હા, અમે
આ વાસે ઉઘડ દારૂ પીવે છે આટલો.
નથી. ઓય છે તો ઉઘડતી નથી, ફોન ફોન રાખતા જ પી.
હેડો લ્યા,
એટલે હેડો કાકડો કરતા આવે.
હેડો તાર.
એટલે
હેડો, પેલા ખાઈ જાય.
ના આપણે
કાકડો શું મેલેલા કાકડો કોક આ પડ્યો હમણાં કર્યો એ કાકડો. આ એ
હા હા,
તૈયાર છે.
એ છે લેજો ભાઈ પડજે બધું પડે ને
હા, લડ
ના ના ના, પપ્પા હારી બીમારી ગયો.
ભાઈ લેવા ટાઈમ પડ્યો.
પેલા
હવે કેટલા છે
એ રે ઢોફલે હોઈ રહ્યો છે પેલા ઢોફલે લાઈટ ના.
શું જાફલે? એટલે ધોફલા ધોફલા મરાઈ નાખશે લ્યા તમે.
વાયલો સગલા.
હા, ભલે ભલે.
હા,
પેલો પેલો ઢોફલે રહી,
એટલે
કેટલે જાડો
પેલો અમે દેખાય એમાં હાલ જાય.
કેમ
પેલા
હજારો
અંધારામાં તો બીક લાગે મને તો, તોય આવું
એ ભોસાયા ભોસાયા ભોસાયા.
છે ને. કોણ જોઈ લે પેલું પેલું પેલું
આબર હોઈ રહ્યો પોપટ.
કાળજો ગાડી દીધી ના
આ દોડા
ને.
કોઈ નાખ્યું
દોડા નીકળી જાય.
દોડાય ને હરી ગયા છે.
અરે એ નહીં, એમ નહીં, પેલું બેઠું તે સહી ગયું.
એ તો અલગ થઈ ગયું,
ઉડી ગયું,
હે,
અલગ થઈ ગયું.
અલગ થઈ ગયું.
અલગ થઈ ગયું.
એટલે તે
હવે શું કરશે મનુ?
એટલે પોપટિયા હવે કોણ
છે છે
એટલે હો અમે આવી ગયા છે, આવી જાઓ.
એ એ ઓલા આઈ ગયા, આઈ ગયા, ગભરા દે મને, આઈ ગયા.
એ ગભરા દે બધા.
ના ના, અમે અમે નહીં, એ તો જાતું રહ્યું,
એ તો જાતું લ્યા.
જાતું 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 જાતું
એ તો જાતું રહ્યું.
અરે આ તો પાણી
લે, જાતું બસ
એ તો ગયું,
પ્રોબ્લેમ કે
બસ.
એ તો પાણી પીવા ગયું.
ચિંતા મત કે, આ તો આ ભાઈ કાગડો લઈને આવ્યો છું હું.
હમ
હવે
કાગડો કરવો છે ને.
આ તો કાગડો કઈ મારી
આ ભુવાન આજે લઈને આવ્યો.
સાચી બેડું સાચી.
નાખો. અરે આ તું ચિંતા મત કે, ગભરા દે મત.
હા,
આ માણસ મેલે આવી ગયો બોલી દારૂડિયો.
આ તો
એટલે એ તો હવે
હા,
ઓના વિશ્વાસ વગર
ફસાયો છે,
આજે હા,
ના ના, એ તમે એને ઊંધું છે બેઠા પેલા ઢોફળો લાગ્યો મને તો, એટલે
ફસાયો છે.
ઓછો દારૂ પીતા આવો તો
એમ ને આ તો સારું છે, આ બાપડે આવી કીધું ને આ મારી નાખો
મેળન જતા ને હું તો
ભાઈ.
તું.
તારે
હવે
હવે
તાર હું એ હારો માણસ ના કહેવાય,
હેડો
તારે
એ કીને કીધું બધાને તારે.
બાપડો હારો કે આ પીધેલો તો યાદ રાખ્યું છે.
હા યાદ રાખ્યું.
હા,
ના કે દારૂડિયા શું વિશ્વાસ?
ના રે, તમે ગમે તે તમે ભોજ આયા છે ને.
એટલે
હા
ભુવાજી લઈને આવ્યો.
પણ
ખોળવા લઈને હડો, ખોળવા.
જો મોણા
તમે હવે વિશ્વાસ મત કરજો આનો.
ના કરું કદી, પણ તમે ખોળવા
ના ના
વિશ્વાસ મત રાતના
તો હડો.
ના કરે હેડો.
ચાલો હેડો.
મારો દારૂ ખરેખર ઉતરી ગયો બાધો.
હમ
અરે ઓય ઉપર આવીને બેઠું.
એ હવે ચિંતા નહીં કરવાની, હવે આવી ગયા અમે.
હે,
આવી ગયા અમે.
હા
ખોળવા જાય કે
રાતના વખત દારૂ પીને હતા.
હા, હવે તો ખોળવા જાવ હેડો.
ખોળવા જાય કે ભાઈ?
તારે
હે ચાલ થઈ ગયો.
લેડો તો
બરોબર બરોબર.
હે
પેલા તો કાકડો કરી નાખો ના કે આપે બાધા બેઠા જા.
હા ને લે લ્યો તાર.
હવે એટલે પેલા કાકડો ચાલુ કરો. આ તમારા રૂમાલ ભોય લબડે ભુવાઈ તમે
આ બરોબર.
યા
આ પાઘડી ભય પડી છે.
શું કરો છો? પાઘડી તમે એમ છે ને આ રૂમાલે ભુવાઈ આમ પછી આમ રાખો.
હા હા હા
સારું છે, સારું.
લખો.
છો છો છો. હું લાયો છો તમે દારૂ જેવું વાળો?
એટલે આ તો ધૂપ છે.
હમ.
લા
લે લે.
હળગાવો.
તમે તો હું ભલા માણસ બાળો છો તમે તો મને તો.
તારે હળગા તો ઉડી.
તમે ભલા માણસ હો, આમાં તો બીક લાગે ને તો આમ તો.
હો
અલ્યા હું બ્યાન.
હા, હું હું આમ આમ
હેલો હેલો, આ શેડ ધૂપ પડે વધારે
હો હો.
ના રે, એના છેડ પણ બીક લાગે છે ને મને તો.
ઓ હેરા
જાગૃત નહીં
દેખાય કે તો તો
હવે એવું દેખાય પેલું પેલું ભણવા પેલો પેલો હાડ લાગી કેમ આ રી વિધિ કરો.
દીવા સાર્યા શાન.
ચાલ.